તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો ભારતના સૌથી અમીર માણસ મુકેશ અંબાણીના પત્નીને જોઈ લો તમે આ વિડીયોમાં. કોઈ પણ વ્યક્તિને એવું જ લાગે કે ખૂબ પૈસાદાર માણસ હોય તેમનામાં કોઈ પણ સંસ્કાર હોતા નથી, પણ આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે નીતા અંબાણી એક સાધુઓના સામૈયા કરી રહી છે અને આ સાધુ કોઈ જેવા તેવા સાધુ નથી. આપણા ભારત દેશમાં સનાતન ધર્મમાં ચાર મોટી શક્તિપીઠો છે અને આ સાધુઓ તે શક્તિપીઠોના શંકરાચાર્ય છે. અને આ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સંસ્કાર તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે પોતાના દીકરાના લગ્નમાં સાધુઓના સામૈયા કરવા તે પોતે આવી રહી છે. આની ઉપરથી જ આપણને ખબર પડે કે મુકેશ અંબાણી પાસે પૈસા તો વધી ગયા છે, પણ તેમને તેમના સંસ્કાર નથી મૂક્યા અને તેમણે આપણે ગુજરાતની સંસ્કૃતિ પણ જાળવી રાખી છે. મુકેશ અંબાણીએ પોતાના દીકરાના લગ્ન પણ બધા જ હિન્દુ રીતિ રિવાજો મુજબ કર્યા છે. તો ભાઈઓ, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.